મેડિકલ ઓફિસર ઓફ હેલ્થ ડેઝિગ્નેટેડ ઓફિસર તેમજ ફૂડ ઇન્સ્પેક્ટર ફૂડ સેફ્ટી ઓફિસર જેવા વિવિધ વર્ગ એક બે અને ત્રણના કર્મચારીઓને સરકારશ્રીના નિયમો મુજબ ભરતી બઢતી નિયમોમાં સુધારાને મંજૂરી આપવામાં આવેલ છે ગાંધીનગર જિલ્લા પંચાયત હસ્તકની બત્રીસ સરકારી શાળાઓને મહાનગરપાલિકા હસ્તક કરવા અંગેની ભલામણને મંજૂરી આપવામાં આવેલ છે અને નવીનમાં આસિસ્ટન્ટ સેક્રેટરીમાંથી સેક્રેટરીની બઢતી આપવાનો પ્રશ્ન ઘણા સમયથી મુલત્વી હતો જેની મંજૂરી કર્યો છે